ઝાડેશ્વર ચોકડી પર નેશનલ હાઈવે આઠને અરીને પાર્ક કરેલી બાઇકો આજે વહેલી સવારે ભરૂચ સિટી ટ્રાફિક પોલીસે બાઇકો ઉઠાવી ડિટેઇન કરી. ઝાડેશ્વર ચોકડી ઉપર રોજબરોજ ટ્રાફિક જામને લઈ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ, ધંધા રોજગાર અર્થે જતા હોય લોકો તથા મજૂર વર્ગના લોકોને ભારે હાલાકી ભોગવી પડી રહી છે. ત્યારે કેટલાક નોકરિયાતોને તો નેશનલ હાઈવે અડીને રોડ પર જ બાઇક પાર્ક કરી નોકરી પર જતા રહેતા હોય છે. કેટલાક લારી ગલ્લાઓ રોડને અડીને હોવાથી ટ્રાફિકની સમસ્યા તીવ્ર બની જતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે Bharuch city police traffic P S I N R Pathar સહિત તેઓની ટીમ દ્વારા આજે વહેલી સવારે જ ઝાડેશ્વર ચોકડી પર હાઈવેને અડીને પાર્ક કરેલી પચીસથી વધુ બાઇકો ઉઠાવી ડિટેઇન કરી હતી. હવે ભરૂચ પોલીસ ઝાડેશ્વર ચોકડીથી પૂર્વ પટ્ટી ઉપર મોટા મોટા બસ ટ્રાવેલ્સના પાર્કિંગોના અડ્ડો જમાવી દીધો છે, તો શું પોલીસ આ પાર્કિંગનો પાર્કિંગોને પણ દૂર કરશે ખરું કે એ લોક ચર્ચામાં. Nitin Ahir, T V eighteen news, Bharuch.